અમરેલીમાં 24 વર્ષીય યુવતી પર થયેલા જીવલેણ હુમલાનો મામલો હવે રાજકીય રંગ લઈ રહ્યો છે. ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરિયા અને કોંગ્રેસ મહિલા નેતા જેની ઠુમ્મર પીડિતાને મળવા હોસ્પિટલમાં પહોંચ્યા હતા. અમરેલી સિવિલ હોસ્પિટલમાં પીડિતાની યુવતીને મળવા પહોંચ્યા ધારાસભ્ય કૌશિક વેકરિયા. પીડિતાની ગંભીર હાલતનું નિરીક્ષણ કરતા અને પરિવારજનોને આશ્વાસન આપતા કૌશિક વેકરિયા મીડિયા સામે નિવેદન આપતા કહ્યું કે હેતલ હાલ સુરક્ષિત છે અને નાગનાથ દાદાને પ્રાર્થના કરીએ છીએ કે તે વહેલી તકે સ્વસ્થ થઈ જાય. આરોપીને પકડી લેવાયો છે અને તેની સામે કડકમાં કડક કાર્યવાહી થશે. બીજી તરફ હોસ્પિટલમાં પહોંચેલી કોંગ્રેસ મહિલા આગેવાન જેની ઠુમ્મર પીડિતા યુવતીને મળતા અને પરિવારને સાંત્વના આપતા દ્રશ્યો. પરિવાર સાથે હુમલાની વિગતવાર ચર્ચા કરતી જેની ઠુમ્મર મીડિયા સામે પ્રહાર કરતા તેમણે કહ્યું, ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. મહિલાઓ નાના શહેરો અને ગામડામાં પણ સુરક્ષિત નથી. 156 સીટ ધરાવતી સરકાર કડક પગલાં લેતી નથી એટલે આવા બનાવો વધી રહ્યા છે. નવરાત્રી પર્વને લઈને ચિંતા વ્યક્ત કરતા જેની ઠુમ્મરે ઉમેર્યું, દીકરીઓ સુરક્ષિત નહીં હોય તો માતાના ગરબે નિર્ભય બની કેવી રીતે આવી શકે? રિપોર્ટર ધર્મેશ મહેતા, અમરેલી.
અમરેલી ખાતે ભાગા ભવાની મંદિરના પટાંગણમાં દીકરીની નિર્મમ હત્યા કરવાનો પ્રયત્ન થયો. એના ગળાના ભાગે ચાકુના ઘા મારીને જે ગંભીર રીતના ઘાયલ કરી છે. આજે સિવિલ હોસ્પિટલ ખાતે આ દીકરીની ખબર અંતર પૂછવા માટે આવી, એના પરિવાર સાથે ચર્ચાઓ કરી. દીકરીની સગાઈ પણ થોડા વખત પહેલાં થઈ હતી, એના પરિવારજનો સાથે પણ ચર્ચાઓ કરી. ત્યારે કહેતા ખૂબ દુઃખ થાય છે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા 30 વર્ષથી શાસન કરે છે, મહિલાઓના નામે મોટા મેળાવડા કરે છે, મહિલાઓના નામે ખૂબ બધા લોકોને જાહેરાતો કરીને ભ્રમિત કરવાના પ્રયત્નો કરે છે, ત્યારે અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ કથળી રહી છે. મહિલાઓ સુરક્ષિત નથી, દીકરીઓને બહાર નીકળવું, અમરેલી જેવા નાના સેન્ટરમાં પણ જો આવા ગંભીર બનાવો બનતા હોય તો સરકારે વિચારવું જોઈએ. પાછળના વખતમાં પણ આવા બનાવો બન્યા, એના પરથી કોઈ પણ પ્રકારનો બોધપાઠ લીધેલો નથી અને દાખલારૂપ સજા નથી થઈ, જેના ભાગરૂપે ફરી ફરીને આવા બનાવો બનતા જાય છે. એટલે આપના માધ્યમથી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની 156 સીટવાળી સરકારને હું વિનંતી કરું છું કે મહિલાઓની સુરક્ષાની વાતો ફક્ત મંચ ઉપરથી નહીં પણ ગ્રાઉન્ડ ઉપર પણ એ સુરક્ષા માટેના પગલાઓ આપે લેવા પડશે. આવનારા સમયમાં માતાના ગરબે ઘૂમવા માટેનો પર્વ એટલે નવરાત્રિ આવી રહી છે. આવા સમયમાં જ્યારે દીકરીઓ સુરક્ષિત ન હોય તો કઈ રીતના માતાના ગરબે ઘૂમી શકે?
એ પણ ખૂબ મોટો સવાલ છે. એટલે આપના માધ્યમથી વિનંતી કરું છું કે આને ગંભીરપણે વિચારો. આવા બનાવોના જે દિવસે ને દિવસે પ્રમાણમાં વધી રહ્યા છે એની ચિંતા કરો, મેળાવડાઓ ન કરો. અને જે માનનીય પ્રધાનમંત્રી ગુજરાત આવી રહ્યા છે એમના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે, તો પ્રધાનમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું કે ઉજવણી કરો, પણ મહિલા અને દીકરીઓને સલામત રાખ્યા પછી ઉજવણી કરવી જોઈએ એવું.